હાલ આપણે તૈયાર કર્યો છે તેની પર બિલકુલ નજર કરી લઈએ. ગુજરાતના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચેની દિલધડક મેચમાં પંજાબે ગુજરાતને તેના ઘર આંગણે જ હરાવીને પ્રેક્ષકોને ખામોશ કરી દીધા હતા. ગુજરાતે પ્રથમ બેટિંગ કરતા 199 રન બનાવી 200નો ટાર્ગેટ પંજાબને આપ્યો હતો. ગિલે અણનમ 48 બોલમાં 89 રન બનાવ્યા હતા, પણ 100 રન બનાવવાના ચક્કરમાં છેલ્લે ટીમના 15-20 રન ઓછા થયા હતા. 200 રનના ટાર્ગેટનો પીછો કરતા ગુજરાતે શરૂઆતથી જ મેચ પર પકડ મેળવી લીધી હતી અને તેની મહત્વની વિકેટો એટલે કે શિખર ધવન, બેરસ્ટો, પ્રભસિમરન અને સેમ કરનની વિકેટો માત્ર 70 રનમાં ગુમાવી દેતા ગુજરાતની જીતવાની શક્યતાઓ વધી ગઈ હતી. પણ ત્યારબાદ અકલ્પનીય બેટિંગનું પ્રદર્શન કરતા શશાંક સિંઘે 29 બોલમાં 4 છગ્ગા અને 6 ચોગ્ગા સાથે 61 રન બનાવી અને રઝા સાથે 22 બોલમાં 41 રનની, જીતેશ શર્માએ 19 બોલમાં 39 રનની અને હરપ્રીત બ્રાર સાથે 5 બોલમાં 7 રનની અણનમ ભાગીદારી બનાવી 19.5 ઓવર્સમાં મેચ જીતી લીધી હતી. આ મેચ સાથે ગુજરાત ઘર આંગણે પોતાની પ્રથમ મેચ આ સિઝનમાં હારી ગયું હતું. આ સાથે જ પોઈન્ટ ટેબલ પર પંજાબ ગુજરાત કરતાં સારા રન રેટની મદદથી 4માંથી 2 મેચ જીતી 4 પોઈન્ટ મેળવી પોઈન્ટ ટેબલ પર ગુજરાતથી આગળ પાંચમા ક્રમે પહોંચી ગયું હતું. આ મેચમાં ગુજરાતની ટીમનો ઓવર કોન્ફિડન્સ અને પોતાના વિકેટ ટેકિંગ બોલર મોહિત શર્માને મોડો બોલિંગમાં લાવવાના કારણે મેચ પરનો કાબુ ગુમાવી દીધો હતો. તો ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચેની જે ગઈકાલે મેચ રમાઈ હતી, ખૂબ જ રસાકસીભરી આ મેચ હતી અને આ મેચ વિશે અશોકભાઈને પહેલો સવાલ કરવા માંગીશ કે ગઈકાલની મેચ અશોકભાઈ આપની દ્રષ્ટિએ કેવી હતી? રનનો જે ખડકલો હતો તે તો હતો જ, સાથે રોમાંચ પણ ઘણો હતો. શું કહી શકાય ગઈકાલે જે 400 રન બન્યા હતા તેના વિશે? લોકોને તો બિલકુલ મજા આવી ગઈ હશે.
વેલ, તમારી વાત બિલકુલ સાચી છે, કારણ કે પબ્લિક પણ ઘણી બધી હતી કાલની મેચ જોવા માટે. અમે પણ ત્યાં હાજર જ હતા અને જે રીતે લોકોએ આનંદ ઉઠાવ્યો છે એ અદ્ભુત હતો, કારણ કે ગઈ મેચ થઈ હતી એ લગભગ 161-62 રનથી જ સ્કોર થયો હતો, એટલે બહુ એટલી બધી મજા લોકોને આવી નહોતી. બીજી તરફે સ્કોર ચેસ કરવામાં પણ 19.1 ઓવર લગાવી દીધી હતી, એટલે એથી પણ લોકો નારાજ હતા. પણ ગઈકાલે જે રીતે ગુજરાત ટાઇટન્સે પહેલા બેટિંગ કરી અને જે રીતે સ્કોર બનાવ્યો, 200 રનનો, 199નો સ્કોર બનાવ્યો, I was thinking કે હા, એ એક સારો સ્કોર છે, કારણ કે 160 170ની આસપાસનો સ્કોર નોર્મલી આ મેદાન ઉપર બનતો હોય છે. તો કાલે એક ગુજરાત ટાઇટન્સે એક શાનદાર બેટિંગ કરી, સારી બેટિંગ કરી, શુભમન ગિલે બહુ સારી બેટિંગ કરી અને સ્કોરને 199 સુધી પહોંચાડ્યો. તો ક્યાંક એમ લાગતું હતું કે હવે જે રોમાંચનું એલિમેન્ટ જે છે એ રોમાંચનું એલિમેન્ટ પણ લોકોને જોવા મળશે અને the match has become so close. કહી શકાય કે જે પરિસ્થિતિમાં મેચ રમે અને પંજાબની ટીમે જે ચેલેન્જ ઉઠાવી 200 રન બનાવવાની, અને તે વખતે ગુજરાત ટાઇટન્સની ભૂલ થઈ. ભૂલ એવી થઈ કે એમની ચાર વિકેટો જ્યારે ગુમાવી દીધી સસ્તામાં પંજાબે, તો તે વખતે એમને એમ લાગ્યું કે હવે આપણે મેચ જીતી ગયા, એટલે they become little relax. અને રિલેક્સ બનવાના કારણે જે પાછળ જે ખેલાડીઓ આવ્યા, શશાંક સિંહ ખાસ કરીને ઇમ્પેક્ટ પ્લેયર તરીકે જે જબરજસ્ત અને પ્રદર્શન કર્યું, that man was not known to anybody. કોઈને બહુ એટલો બધો ખબર નહોતો કે આ ખેલાડી કેવું રમે છે, કેવી રીતના એ કરે છે. એણે ધમાલ બેટિંગ કરી, એટલી જબરજસ્ત બેટિંગ કરી છે એણે કે 29 બોલમાં 61 રન ફટકારીને કોઈને ખબર નથી કે આ લોઅર મિડલ ઓર્ડરનો આ બેટ્સમેન આટલી જબરજસ્ત રમત રમીને ટીમને જીતાડી જશે. ગુજરાતની ટીમ ઓવર કોન્ફિડન્સમાં પણ રહી. એણે જે ફેરફારો કર્યા એ ફેરફારોની અંદર જે એમનો પ્રીમિયર બોલર જે હોય કે જે વિકેટ ટેકિંગ બોલર હોય, એક તબક્કો એવો આવ્યો કે જ્યારે એક પાર્ટનરશીપ બનતી નજર આવી, તો તે વખતે એમણે મોહિત શર્મા જેવા એમના વિકેટ ટેકિંગ બોલર્સને લાવવા જોઈએ, પણ એને બદલે ના લાવ્યા, થોડાક મોડા લાવ્યા અને એનો પણ એમને જે કહેવાય કે એનું નુકસાન જે છે ભોગવવું પડ્યું ટીમને અને સામે છેડે રન થતા ગયા. તો અહીંયા આગળ બે વસ્તુ બની. ગઈકાલે સાંજે મેચ પત્યા પછીની પત્રકાર પરિષદમાં એમના જે સીઈઓ આવ્યા હતા, એમને સીધું મેં પૂછ્યું, મેં કીધું, ભાઈ, મોહિત શર્માને તમે આટલા લેટ કેમ લાવ્યા? તમારા પ્રીમિયર બોલર છે. અને વિક્રમભાઈ હતા, તો એમણે કીધું કે ભાઈ, પ્રીમિયર બોલરને તમે મોડે કેમ લાગે? તો હી એક્સેપ્ટેડ કે હા, એક આ વસ્તુ બરાબર છે કે બે ઓવર પછી એને ઇન્ટ્રોડ્યુસ કરવાથી, એક કે બે ઓવર પછી ઇન્ટ્રોડ્યુસ કરવાથી સામે જે રન બનાવવાની જે ગતિ હતી એ વધી ગઈ અને એના કારણે છેલ્લી બે ઓવર્સમાં જે રન બનાવવાના હતા એને બદલે છેલ્લી ઓવર માત્ર 7-8 રન જ બનાવવા પડે એવી પરિસ્થિતિમાં અમે લાવવામાં એ લોકો સફળ થઈ ગયા. એટલે યસ, એટલે કાલે પ્રેસ કોન્ફરન્સમાં પણ વિક્રમ સોલંકીએ સ્વીકાર્યું કે હા, મારી આ ભૂલ થઈ છે. તો that is a good of them. પણ ક્યાંક એમ લાગ્યું કે ઓવર કોન્ફિડન્સ હતું થોડું ગુજરાત ટાઇટન્સ અને પંજાબ પાસેથી અપેક્ષા નહોતી, કારણ કે એના ટોચના જે ખેલાડી છે, શિખર ધવન છે, બેરસ્ટો છે, જીતેશ છે કે ત્યાર પછી તો એ બધા પ્રભસિમરન છે, આ બધા ખેલાડી આઉટ થઈ ગયા હતા. સડનલી કોઈએ ટોપ ગિયરમાં ગાડી લઈને આખી મેચ લઈ ગયા, એટલે ક્યાંક રોમાંચ પણ હતો, થ્રિલ પણ હતી. છેલ્લી બે ઓવરમાં આટલા રન કરવાના, છેલ્લી ઓવરમાં આટલા રન કરવાના, અને એ પણ છેલ્લે સુધી મેચ એટલી નેલ બાઇટિંગ ફિનિશ વાળી રહી કે એવરીબડી હેઝ એન્જોયડ. એટલે ગઈકાલની મેચમાં ભલે ગુજરાત ટાઇટન્સ હાર્યું, પણ જે લોકોને મેચ જોવી હતી એ લોકોને મેચ જોવાની મજા આવી ગઈ, કારણ કે the way the score has been chased. હું માનું છું કે આ પ્રકારની મેચો લોકો પસંદ કરે છે. જે કહ્યું એ પ્રમાણે કે 200ની ઉપરનો સ્કોર બન્યો પર ટીમ, એમનો પણ સામે એટલો જ સ્કોર બન્યો, તો ક્યાંક એક સારો સ્કોર લોકોને જોવા મળ્યો. ચોગ્ગા છગ્ગા જોવા મળે, શુભમન ગિલના પણ જોવા મળે, શશાંક સિંહના પણ તમને જોવા મળે.
તો ઓવરઓલ ઇમ્પેક્ટેબલ ગેમ તમે જુઓ તો લોકોના પૈસા વસૂલ ગેમ રહી. ભલે ગુજરાત ટાઇટન્સ હારી ગયું, પહેલી વાર હાર્યું પોતાની ઘર આંગણા ઉપર, but then it is going to be there. એની અંદર ક્યાંક ને ક્યાંક તમે તમારી જે કે પોતાના મેદાન ઉપર ના હારવું તો શક્ય નથી, ક્યારેક આવું પણ બનતું હોય. તો it was a very interesting match, very good batted, very good bowled, બહુ સરસ બોલિંગ એમાં જોવા મળી, રસાકસી જોવા મળી, છેલ્લી ઓવર સુધી મેચ ગઈ અને છેલ્લે ગુજરાત ટાઇટન્સના બદલે પંજાબ જીતી ગયું. તો it was a close match અને બહુ જ મજા આવી. જી.
બિલકુલ અશોકભાઈ, ગુજરાતની જે બેટિંગ છે ખાસ કરીને આપની દ્રષ્ટિએ કેવી લાગી આપને? શુભમન ગિલના અણનમ 89 રન કેવા રહ્યા? ખાસ કરીને સદી ફટકારવાના ચક્કરમાં થોડા શુભમનના રન ઓછા થયા તેમ આપણે કહી શકીએ?
આ એક બહુ જ મહત્વનો સવાલ છે. કાલે અમે પ્રેસ બોક્સમાં બેઠા હતા ત્યાં પણ ચર્ચામાં હતો કે જેવી સદીની નજીક આવ્યા એટલે batsman always tends to go bit slow, કારણ કે સેન્ચુરી બનાવવી એક બહુ મોટી સિદ્ધિ ગણાય છે કોઈ પણ ખેલાડીની, અને એમાં આઈપીએલમાં બનાવીએ તો yes, it is a very big thing. તો એને આટલે સુધી ગયા પછી એને એમ લાગ્યું કે યાર, I can reach to this, અને એને 100 રન બનાવવાના ચક્કરમાં જે pace of the making runs હતી, પર ઓવર જે રન બનતા હતા એ થોડાક સ્લો થઈ ગયા અને એ સ્લો થવામાં ન તો એની સેન્ચુરી થઈ. See, the worst part of it કે he couldn't finish his century અને 15થી 20 રન જે ટીમના વધારે થવા જોઈતા હતા, મારી દૃષ્ટિએ કાલે ટીમના 210 રન જેવા થવાની શક્યતા પૂરેપૂરી હતી. જો આ વસ્તુ પરિસ્થિતિ ના બને તો આ જે પર ઓવર જે રન બનાવવાના છે એ છેલ્લી ઓવરમાં જે 7 રન આવ્યા એને બદલે 17 રન આવત તો આખો ચામ અલગ હોત. તો હા, એક વસ્તુ ચોક્કસ છે, સદી બનાવવાના ચક્કરમાં થોડીક રમત સ્લો થઈ ગઈ, 10, 12, 15 રન ઓછા બન્યા અને એનો ફાયદો સીધે સીધો પંજાબને મળ્યો અને પંજાબ મેચ જીતી ગઈ. બીજું કે વિલિયમસન આવ્યા, વિલિયમસન બહુ મોટો સ્કોર ના કરી શક્યા. પછી તમારી પાસે સાઈ સુદર્શન આવ્યા, એમણે 33 રન બનાવ્યા. તો ઓવરઓલ જોવા જાઓ તો એના સાહા છે, ગિલ છે, વિલિયમસન છે, સાઈ સુદર્શન ને તેવટિયા છે. આ જે પાંચ બેટર્સ જે ટોચના છે એ બેટર્સ અપેક્ષા પ્રમાણે રન ના બનાવી શક્યા. અપેક્ષા પ્રમાણે એટલે નો ડાઉટ કે સહાએ 13 બોલમાં 11 રન બનાવ્યા, પણ ત્યાર પછી ગિલની જો વાત કરો, વિલિયમસન 22 બોલમાં 26 રન, તો it's not that એટલા સારા ના કહી શકાય. તો ક્યાંક ને ક્યાંક 10-15 રનનું ત્યાં આગળ એ થયું. બેટિંગ સારી રહી. સૌથી મહત્વની વાત એ હતી કે કાલે ગુજરાતના પ્રેક્ષકોને, ગુજરાતના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર મેચ જોવા આવેલા પ્રેક્ષકોને 200 રનનો સ્કોર જોવા મળ્યો, 199નો સ્કોર જોવા મળ્યો. That was a fantastic thing. એમાં શુભમન ગિલની બેટિંગ પણ જોવા મળી, વિલિયમસન પણ મેદાન પર ઉતરતા આપણને જોવા મળ્યા, તવેટ તવેટિયા આવ્યા તો એણે બી 8 બોલમાં 23 રન માર્યા, એ પણ આપણને જોવા મળે. તો ઓવરઓલ જોવા જાવ તો ગુજરાતની બેટિંગ I am satisfied. The reason of losing Gujarat is more than anything else, it was the change in bowling. એટલે ત્યાં ક્યાંક એ લોકો થોડાક થાકી ગયા. Otherwise, yes, it's a good batting. અને આ તમારી પાસે રાશિદ ખાન જેવા બોલર્સ હોય, તમારી પાસે જે સારામાં સારા બોલર્સ તમારી પાસે છે, you could have saved this match, પણ આ મેચ સેવ કરી શક્યા નહીં. એ ક્યાંક અફસોસ ચોક્કસ એને રહેશે. જી.
બિલકુલ, અને ખાસ કરીને ટીમને 200 રન બનાવવા તો મુશ્કેલ હતા જ. એક તબક્કે પંજાબની જ્યારે ચાર વિકેટો પડી ગઈ ત્યારે ગુજરાત પણ એક ઓવર કોન્ફિડન્ટ થઈ ગયું એમ કે કહેવાય. તેમણે થોડી મેચને હળવાશથી લઈ લીધી અને પછી પંજાબે એ તક ઝડપી લીધી. શું કહેશો અશોકભાઈ?
ને બહુ સાચી વાત છે, કારણ કે શરૂઆતના તબક્કામાં તો લગભગ અમારા પ્રેસ બોક્સમાંથી પણ ઘણા બધા પત્રકાર મિત્રો જતા રહ્યા, તો હવે વન સાઇડેડ મેચ છે, કંઈ છે નહીં ખાસ. પ્રેક્ષકો પણ થોડા ઘણા જતા રહ્યા એમ કહી શકાય. બટ સડનલી ચાર વિકેટો પડી ગયા પછી જે પિકઅપ લીધો અને એ ખાસ કરીને શશાંક સિંહ ને રજાએ 43 રનની પાર્ટનરશીપ બનાવી, શશાંકને જીતેશે 39 રનની પાર્ટનરશીપ બનાવી અને શશાંક અને આશુતોષે 43 રનની partnership. This was not known to anybody કે આટલી મોટી પાર્ટનરશીપ બનાવી જશે અને શશાંક સિંહ આટલું સરસ રમી જશે. તો પહેલી વસ્તુ એ તો કે શશાંક સિંહને રમતો જોવો એ પણ એક અલગ, એના shot selection was something different. તમે એમ કહો કે આ ઓવરવિકેટ બોલને અહીંયા જ ફટકારાય, ના, he has got his different dimension. એણે ઓફસ્ટમ્પની બહાર પડેલા બોલને મિડ વિકેટમાં ફટકાર્યા અને રન બનાવે. તો એક હુમલો થાય અને કેમ બધા હતપ્રભ થઈ જાય, એ પરિસ્થિતિમાં ગુજરાતની ટીમ મુકાઈ ગઈ કે હવે આની સામે કોણ? એમની સામે રાશિદ ખાનને લાવે તો રાશિદ ખાનને છગ્ગા ફટકારવા માંડ્યા. તો હવે કરવું શું? કારણ કે તમારી પાસે જયારે બેટર્સ ના એ ના કરી શકતા તે વખતે તમારી પાસે રસ્તો કયો? તો તમે તે વખતે બોલિંગ ચેન્જીસ જે કરો એમાં કંઈક ભૂલ કરો અને એ પ્રમાણે થોડી ભૂલ પણ થઈ કે બોલિંગ એમને એમ લાગ્યું કે આપણી જ મેચ છે. મેં તમને કહ્યું એ પ્રમાણે એક તબક્કે તો એવું જ લાગ્યું કે ગુજરાત 100% જીતી જશે. એ ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો ખેલાડી રમશે અને મેચ જીતાડી જશે એ એક્સપેક્ટ કર્યું નહોતું. તો બે વસ્તુ અહીંયા બહુ સ્પષ્ટ છે: Don't be over confident. આ મેચો, આ 22 ગજની પટ્ટી કોઈની શરમ નથી રાખતી, ભલભલાને હરાવી દે છે, ભલભલાને જીતાડી દે છે. અને મેચનો છેલ્લો બોલ નખાય નહીં અથવા તો છેલ્લો રન બની ના જાય ત્યાં સુધી મેચ ક્યારેય પૂરી થતી નથી. Don't be complacent, you have to be in the game all the time. અને એ ક્યાંક ને ક્યાંક તમે જયારે આ પેલી નજર હટે ને દુર્ઘટના ઘટે એના જેવું છે. તમે એક બે ઓવર્સ જ આમથી આમ કરી, મેચ હાથમાંથી નીકળી ગઈ. You need to be very careful. અને અને બીજું આમાં જો બીજો સૌથી મહત્વનો પ્રોબ્લેમ ક્યાં થયો ગુજરાત ટાઇટન્સને? ગુજરાત ટાઇટન્સને નેગેટિવ રન રેટ હતો અને આગળની મેચમાં પણ એ લોકોએ 161 રન બનાવવા માટે 19.1 ઓવર કરી હતી. તો they've taken so much of time, એટલે નેટ રન રેટ ઉપર ફટકો પડ્યો હતો ગઈ મેચમાં. આ વખતે ફરી એકવાર ફટકો પડ્યો અને એટલા માટે થયું એવું કે બે મેચ પંજાબ જીતી છે અને બે મેચ ગુજરાત જીતી છે ચારમાંથી, તે છતાંય પંજાબ એનાથી આગળ છે, કારણ કે એમનો નેટ રન રેટ સારો છે. એમણે આ જે મેચ જીતી, એ જે ફાસ્ટ રન બનાવ્યા એમાં પોઈન્ટ સમથિંગનો ફાયદો થયો અને તમે વિચાર કરો, એના કારણે ગુજરાતની ટીમ છઠ્ઠા ક્રમે જતી રહી. સૌથી મોટું નુકસાન આ થયું. સરખા પોઈન્ટ હોવા છતાં તમે નેટ રન રેટ ગુમાવવાને કારણે you are going down in your this. અને ગઈ મેચ વખતે પણ આપણે વાત કરી હતી કે જો નેટ રન રેટ ઉપર ગુજરાત ટાઇટન્સ ભાર નહીં રાખે અથવા તો ધ્યાન નહીં રાખે તો that may no make them slip to five, કારણ કે ત્યાં તો પ્લે ઓફમાં તો ચાર જ ટીમો જવાની છે. તમે સરખા પોઈન્ટ હોય પણ તમારો પાંચમો નંબર આવે તો you are nowhere. તો આ ક્યાંક નુકસાન ગુજરાતને થયું છે. જી.
બિલકુલ, અને શશાંક સિંહના પરફોર્મન્સની આપણે ખાસ વાત કરીએ તો 29 બોલમાં અણનમ 61 રન કર્યા અને આશુતોષ શર્માના 17 બોલમાં 31 રને આખી બાજી પલટી નાખી. હવે આ ખેલાડીઓને ગુજરાતે જો કે લાઇટલી લીધા તેમ કહેવાય.
ચોક્કસ લાઇટલી લીધા, કારણ કે જયારે બેટિંગમાં આવ્યા અથવા તો the way he was playing, તો એમ ના લાગ્યું કે ચલો આ છગ્ગા ચોગ્ગા મારીને મેચ જીતાડી જશે. He has his own way of playing. સૌથી મહત્વની વાત એ છે કે કોઈને ખબર નહોતી કે શરૂઆતના ચાર બેટર્સ જે રણનીતિ બનાવી શકે છે એના કરતા મજબૂત રણનીતિ પાછળના ચાર ખેલાડીઓ પણ બનાવી શકે. શશાંક સિંહને ખબર હતી કે મારે જો ટીમને જીતાડવી હશે આ મેચને તો મારે રોકાવું પડશે. એટલે what he did, એણે દરેકે દરેક સાથે, રજા સાથે એને પાર્ટનરશીપ કરી અને એ પાર્ટનરશીપ 41 રન્સની થઈ. ત્યાર પછી જે પાર્ટનરશીપ થઈ એ જીતેશ સાથે થઈ. That partnership also very important. અને ત્યાર પછી આશુતોષ સાથે જે પાર્ટનરશીપ થઈ, this was a turning point. Ashutosh, the way he has played, એણે અને શશાંક સિંઘે ગુજરાત ટાઇટન્સના તમામ પ્લાન્સ ઉપર પાણી ફેરવી નાખ્યું. કોઈને ખબર નહોતી કે આ લોકો આટલી જબરજસ્ત 22 બોલમાં 43 રનની પાર્ટનરશીપ કરીને છેલ્લી ઓવર માટે ખાલી 7 જ રન રહેવા દીધા. Can you believe it? એટલી જબરજસ્ત એ લોકો રમ્યા અને it was બહુ આઈ પ્લીઝિંગ હતું. આપણને એમ થાય કે અરે યાર, આ ખેલાડી તો હમણાં આવી રીતના તો અત્યારે છગ્ગા મારે છે. It was definitely ગુજરાતની ટીમ ઊંઘતી ઝડપી એમના કેસમાં કહેવાય, કારણ કે આની પહેલા એમણે કોઈ દાડો સ્કોર આટલો મોટો કર્યો નથી તો ટીમને જીતાડી નથી, ટુ બી પ્રિસાઇઝ. એટલે તમારી પાસે શિખર ધવન નથી, બેરસ્ટો નથી, જીતેશ શર્મા નથી, જેટલા જેટલા ટોચના ખેલાડીઓ આઉટ થઈ ગયા, છતાં પણ આ ખેલાડીઓએ કેને કે એ કટોકટીની પરિસ્થિતિમાં તમે તમારી નર્વ્સ કેવી રીતે સંભાળો છો, how you are taking care of your emotion, એ જે ઇમોશન છે એ આ ચાર ખેલાડીઓ પકડી ના રાખ્યા કે આપણે જીતવાનું છે. એટલે એ જીતનું લક્ષ્ય સામે રાખ્યું. લોકોને ગમે છે કે નહીં, અમે રમીએ છીએ સારું છે કે નહીં, બધું છોડી દીધું એમણે. No style, nothing, only boundaries and sixers, and that is how they won it. G.
બિલકુલ, ગુજરાત ટાઇટન્સના પરાજય પાછળ એમના સ્ટાર બોલર મોહિત શર્માને એને વહેલા જો ઇન્ટ્રોડ્યુસ કરી દીધો હોત તો એ પહેલા કરવાની જરૂર હતી ગુજરાત ટાઇટન્સ, એમ કહી શકાય કે ભાઈ બીજા સ્પેલમાં લાવ્યા ત્યારે બેટર સેટ થઈ ગયા હતા, અશોકભાઈ.
નહીં, બહુ જ સાચી વાત છે. આની જ મેં હમણાં વાત પણ કરી કે પ્રેસ કોન્ફરન્સમાં મેં જ એમના સીઈઓને સવાલ કર્યો હતો, વિક્રમ સોલંકીને, કે ભાઈ, why you have introduced Mohit Sharma at the latest stage? તમે શા માટે એને મોડો ઇન્ટ્રોડ્યુસ કર્યો? તો I see, cricket is a very funny game. તમે એક જ તમારી ભૂલ આમથી આમ થાય, એમાં તમારા હાથમાંથી મેચ નીકળી જાય. ટી20નું ફોર્મેટ અને ખાસ કરીને આઈપીએલનું ફોર્મેટ એવી રીતે બનાવવામાં આવ્યું છે કે અહીંયા આગળ તમારે મોટા નામવાળા ખેલાડીઓ જ મેચ જીતાડી શકે એવું ના હોય, જેનું નામ ના હોય એવાય ખેલાડીઓ મેચ જીતાડી શકે. પહેલી વસ્તુ આ છે. પછી તમે એક કોમ્પ્લેસન્ટ થાવ કે હવે તો મેચ આપણા હાથમાં આવી ગઈ, ચાર વિકેટો જતી રહી 70 રનમાં, we are confident. જ્યારે તમારામાં આ વસ્તુ આવી જાય ત્યારે you tend to make mistakes. એનો શુભમન ગિલનો ઈરાદો ખોટો નહોતો. એને એમ હતું કે હું આ ખેલાડીની, મોહિત શર્માની ઓવર પાછળ રાખું, જેથી કરીને પાછળના સ્લોગ ઓવર્સ જેને કહેવાય, જેમાં રન્સ વધારે થાય, એ વખતે હું કેર કરી શકું અથવા તો એને કંટ્રોલ કરી શકું. He was not bad in his thinking, but the problem is he did not see the partnership growing. એને પાર્ટનરશિપ જે બની એ ખ્યાલ ના રહ્યો કે યાર, આટલી પાર્ટનરશિપ, આ શશાંક સિંહને આઉટ કરવો પડશે, he is going dangerously. એ વખતે એણે જો મોહિત શર્માને તે વખતે લાવી દીધા હોત અને જો શશાંકની વિકેટ લેવામાં એમને સફળતા મળી હોત તો આજે ગુજરાત ટાઇટન્સ જીતી ગયું હોત. તો સેમ ક્વેશ્ચન I ask અને એને જવાબ બહુ સાચો આપ્યો કે તમારી વાત સાચી છે, it could have made a difference, કારણ કે તમારા પ્રીમિયર બોલર જે હોય છે ને, they have got that essence of that bowling, essence of picking up the wicket, essence of pitching at the right area. તો આ ખેલાડીઓ તમારે તમને લાગે ભલે પાછળ બે, પણ પાછળ સુધી મેચ ટકશે તો તમે બે ઓવર નખાવશો ને. એના કરતા જો એ વખતે પાંચમી છઠ્ઠી વિકેટની પાર્ટનરશિપ વખતે જો ઇન્ટ્રોડ્યુસ કર્યો હોત અને શશાંક સિંહની વિકેટો જો એને વિકેટ લીધી હોત એણે, આખી પરિસ્થિતિ અલગ હોત. તો આપણે એક ધ્યાનમાં રાખવાની જરૂર છે કે don't wait till end. તમને એમ લાગતું હોય કે વચ્ચે પાર્ટનરશિપ બને છે તો તમારા પ્રીમિયર બોલરને એક ઓવર નાખી દો, એને મંગાવી લો, એને બોલિંગ કરાવી લો, એને ભલે પાછળ ત્રણ ઓવર નાખશે, પણ એમાં જો તમને તમારે ગમતી વિકેટ જો તમને અપાઈ શકે તો your job is done. Your job is basically to win the match. To winning the match, you need to ensure કે તમે સાચા બોલિંગ ચેન્જીસ કરો. મારા જેટલા બી સ્ટાર બોલર, તમે વિચાર કરો, બધા જ બોલરને 40-40 રન ઉપરના રન જોવામાં આવ્યા છે, મીન્સ કે એટલા બધા રન એ લોકોએ આપ્યા છે. Even Rashid Khan was been taken to the task, એને પણ 40 રન પડ્યા છે. તો આ બધું શેના માટે? Not that they are not serious, પણ they are little conscious કે ઓકે, નહીં નહીં, થઈ જશે, વાંધો નહીં આવે. અને that is why તમારે તમારા પ્રીમિયર બોલરને લેટ ઇન્ટ્રોડ્યુસ કર્યો, પાર્ટનરશિપ બની ગઈ. પછી એક તબક્કો એવો આવ્યો, છેલ્લી ઓવરમાં જયારે બધી વસ્તુ એ થઈ ગઈ ત્યારે તો હવે 7-8 રન કરવાના આવ્યા. તો એક વેલ પ્લાન્ડ વિક્ટરી કહેવાય પંજાબ. પંજાબે વિચાર્યું નહોતું. Let me still tell you, એમના જે એક્સપ્રેશન્સ હતા, શિખર ધવન જે રીતે પેવેલિયનમાં બેઠા હતા, બેરસ્ટો પેવેલિયનમાં બેઠા હતા, એમની બોડી લેંગ્વેજ કાંઈ એવું નથી કે આ મેચ અમે જીતવાના છે. There was nothing. When the cameras were going in, I mean, on their faces, it was never looking like કે આ લોકો મેચ જીતવા માટે બેઠા છે. જ્યારે લાગ્યું કે છેલ્લી ઓવરમાં 7 જ રન બનાવવાને, then they started thinking કે અરે, આ તો મેચ આપણે જીતવા આવી ગયા. તો this was the thing કે એક તમે સાયકોલોજીકલ એડવાન્ટેજ હતો કે તમારી સારી ટીમ છે, તમે લાસ્ટ યરના રનર્સઅપ છો, એની આગળ વખતના ચેમ્પિયન છો, એ બધું છે. પંજાબ ક્યારેય જીત્યું નથી, ક્યારેય ટોપ ફોરમાં આવ્યું નથી, એની તકલીફો બધી વર્ષોથી છે, બટ સ્ટીલ એ ટીમને હરાવીને તમે આગળ ઉપર એ જઈ શક્યા. So this is called a planning. અને આ જ એક કહેવાય કે એક ખોટો નિર્ણય. હવે એની જગ્યાએ જેને પણ બોલિંગ આપી એની ઓવરમાં 15-16 રન જતા રહે, આખી મેચનું કોમ્પ્લેક્શન બદલાઈ. તો આ પરિસ્થિતિ બહુ અગત્યની. It gives you only one chance. If you make mistakes, then you are gone. તો 199 રન બન્યા એટલે કે 200 રનનો ટોટલ તમારે જીતવા માટે જોઈએ. એ પણ જો તમે સામેની ટીમ તમારી સામે કરી જાય, તમારી પાસે સારામાં સારી બોલિંગ લાઇનઅપ છે, રાશિદ ખાન છે, સાઈ છે, they are very good, Mohit Sharma છે, they are really good bowlers and they have done wonders. સૌથી વધારે આઈપીએલમાં વિકેટો લેવા મોહિત શર્માનો નંબર છે. પણ તમે એક ભૂલ કરો અને ભૂલમાં તમારી આખી મેચ જતી રહે. એટલે આ એક બહુ મહત્વની વાત છે. બે વાર ચેમ્પિયન, એક વાર ચેમ્પિયન, એક વાર રનર્સ અપ કરેલી ટીમ પોતાના ઘર આંગણે જયારે હારે ત્યારે કંઈક there are plenty of things. Bangalore જયારે પહેલી વાર હાર્યું તો બધા કહે કે વિરાટ કોહલીની ટીમ આવી છે. આજે ફરી એકવાર એટલી જ મજબૂત ટીમ, એટલી જ સારી ટીમ, એટલી જ ચારે તરફથી સપોર્ટ મેળવતી ટીમ સડનલી હારી જાય અને એ પણ અપેક્ષા વિના, તો ક્યાંક ને ક્યાંક સવાલો કેપ્ટન તરફ પણ ઉઠે છે.
જી.
જી.
બિલકુલ અશોકભાઈ, અને હવે આપણે પંજાબની પણ વાત કરી લઈએ તો પંજાબની ફાઇટ બેક કેવી રીતે રહી? આશુતોષ શર્માને ઇમ્પેક્ટ પ્લેયર તરીકે ઉતારવાની રણનીતિ હતી પંજાબની અને આ રણનીતિ એના માટે બિલકુલ કામ કરી ગઈ એમ કહેવાય.
See, this is a very good system coming in. Impact player તરીકે તમે કોઈને પણ બોલાવી શકો. ઇમ્પેક્ટ પ્લેયરનું કામ શું હોય છે? ઇમ્પેક્ટ પ્લેયરને કોઈ રમવાનું કે મારે આમ છે કે his job is to go and hit the runs, that's it. એણે ત્યાં જઈને ચોગ્ગા છગ્ગા ફટકારવાના છે અથવા તો હિટ કરવાની છે. એને ત્યાં જઈને ઇનિંગ બિલ્ડઅપ નથી કરવાની. વેરી ઇમ્પોર્ટન્ટલી, ઇનિંગ બિલ્ડઅપ નથી કરવાની. તો એ તમારો ઇમ્પેક્ટ પ્લેયર કોણ કહેવાય કે તમે જ્યારે મેદાન પર ઉતારો તમને છગ્ગો મારીને જીતાડી છે, that is called impact player. A impact player જે બંને ઉતાર્યા, જે રીતે આશુતોષને ઉતાર્યો એ લોકોએ. તો it worked in favour of the team અને that is how Shashank સરસ રમ્યો અને તમારી પાસે આશુતોષ, આ બંને ખેલાડીઓ એક ડાર્ક હોર્સ નીકળ્યા. કોઈને એમ નથી કે આ ખેલાડીઓ મેચ જીતાડે છે. That is exactly what has happened કે તમે આજે ઇમ્પેક્ટ પ્લેયર લો છો, તમે એ ઇમ્પેક્ટ પ્લેયર કયો લો છો, ક્યારે રમવા આવશે, you don't know. તમને એમ લાગ્યું કે અહીંયા આગળ ટીમને જરૂર પડી છે, આપણે એવો ખેલાડી જોઈએ કે જે આંખ બંધ કરીને ચોગ્ગા છગ્ગા ફટકારી શકે, તો દે મેડ ચેન્જ અને they have made Ashutosh come in અને એણે એના માટે કામ કરી દીધું. તો આ વસ્તુ બહુ અગત્યની છે. ઇમ્પેક્ટ પ્લેયરની જે ફેસિલિટી છે એ ફેસિલિટી ઘણીવાર તમારી નિષ્ફળ પણ જાય છે. If that you know એને રન કરવા માટે બોલાવ્યો અને રન ના કરે તો તમને એમ થાય કે રન થયા નહીં. બટ અહીંયા આગળ એવું ના થયું. અહીંયા he delivered, he has scored runs, he has made partnership and he has made the team win. So the purpose of impact player has been served fully as far as Punjab is concerned. પંજાબની batting શરૂઆતના ચાર બેટ્સમેનો તદ્દન ખરાબ રમ્યા. શિખર ધવન લઈ લો, બેરસ્ટો લઈ લો, પ્રભ સિમરન લઈ લો, સેમ કરન લઈ લો, આ બધા ખેલાડીઓ એટલું સારું રમી શક્યા નહીં. પણ ત્યાર પછી શશાંક સિંહ અને Ashutosh, this two have really made things happen અને એ જબરજસ્ત રમીને મેચને જીતાડી. So impact player has worked over here on in Punjab, yes.
બિલકુલ અશોકભાઈ, આભાર આપનો સમગ્ર માહિતી આપવા બદલ અને આ સરસ મજાના કાર્યક્રમમાં આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો આભાર. દર્શક મિત્રો, હવે ગુજરાત અને પંજાબ વચ્ચેની જે મેચ છે તેનું આખું આપણે એનાલિસિસ અત્યારે કર્યું અને ખેલાડીઓના પ્રદર્શનની પણ ચર્ચા કરી. હવે ગુજરાતની હોમ ગ્રાઉન્ડ ઉપર જ જે રીતની કારમી હાર થઈ છે, હવે તો છઠ્ઠા ક્રમે ધકેલાઈ ગયું છે અને જોઈએ આગળ જતા હવે ગુજરાતનું પરફોર્મન્સ કેવું રહે છે. આઈપીએલની દરેક મેચ ઉપર અમારી નજર રહેશે અને સતત તમારા સુધી પણ માહિતી પહોંચાડતા રહીશું. અત્યારે હાલ મને રજા આપો, આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.